Botad સાયબર ક્રાઇમ પોલીસે ઓનલાઈન છેતરપિંડી કરનારા બે આરોપી માનારામ ભાકારામ બિશ્નોઈ અને વિકાસ દિનેશકુમાર બિશ્નોઈની ધરપકડ કરી છે. ફરિયાદને આધારે તપાસ કરતા પોલીસને બંને શખ્સો પાસેથી રોકડા 6.40 લાખ, બેંકની 23 ચેકબુક, અલગ અલગ બેંકની 5 પાસબુક, બંધન બેંકની seal pack kit 2, counting machine, mobile 1, SIM card 1 મળી આવ્યા છે. પોલીસે પૂછપરછ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એક ઓનલાઈન WhatsApp ગ્રુપ ક્રિએટ કરવામાં આવ્યું હતું ઇલાઇટ કરીને, એના ઉપર રોકાણ માટે લલચાવવામાં આવે અને એક એપ્લિકેશન છે એડ બીર નામની, એ એપ્લિકેશન થ્રુ 2,54,000નું રોકાણ કરાવી અને એની સાથે છેતરપિંડી થઈ. એટલે ફરિયાદ પક્ષે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન 1930 ઉપર આ કામની ફરિયાદ નોંધાવેલી અને જેના આધારે બોટાદ સાયબરની ટીમ એ તપાસ દરમિયાન અમદાવાદ ખાતેથી બે આરોપી માનારામ બિશ્નોઈ, જે ત્રિવેણી એપાર્ટમેન્ટ મીઠાખળી 6 રસ્તા રહે છે એ, તથા વિકાસ દિનેશકુમાર બિશ્નોઈ, બંનેની ધરપકડ કરી છે ગઈકાલ.